પંચમહાલ જિલ્લાના કાલોલ શહેરમાં પોલીસ સ્ટેશન સામે આવેલા સરકારી પડતર જમીન પર વર્ષોથી ઊભા થયેલા કાચા પાકા ગેરકાયદે દબાણો સામે તંત્રએ કાર્યવાહી હાથ ધરી. કાલોલ મામલતદાર, નગરપાલિકા, પોલીસ વિભાગ તેમજ અન્ય વહીવટી અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે દબાણો ઉપર જેસીબી ચલાવી દેવામાં આવ્યા હતા. કાર્યવાહી પૂર્વે એમજીવીસીએલ દ્વારા વીજળીના કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા હતા. અંદાજે છેલ્લા ચાળીસમી પિસ્તાલીસ વર્ષથી કેટલાક લોકો અહીં દબાણ કરી રહેતા હતા. જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં તાંત્રિક વિધિ પૂર્ણ કરીને કાર્યવાહી કરાઈ હતી. કાલોલ મામલતદારે જણાવ્યું કે હજુ બાકી રહેલા આશરે અગિયારમી બાર દબાણો આગામી દસ દિવસમાં દૂર કરવામાં આવશે.
આજ રોજ કાલોલ નગરપાલિકા વિસ્તારના સર્વે નંબર સત્તર સત્તાણું સત્તર અઠ્ઠાણું સર્વે નંબરમાંથી ઓગણીસ દબાણો કાચા મકાનો સાથે દૂર કરવામાં આવ્યા છે અને શાંતિપૂર્ણ રીતે દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે અને હજુ દસથી અગિયાર મકાનો બાકી છે, એને છેલ્લી નોટિસ આપવામાં આવેલ છે અને દસ દિવસમાં એ પણ દબાણની કામગીરી પૂરી કરવામાં આવશે.